તો મિત્રો, આજે વળી પાછા આપણે એક એવી જગદંબાના ધામે જવું છે કે જેને સાત તાળવાળી મેલડી કહેવામાં આવે છે વાલા મિત્રો, જેને ઘનઘોર વગડાની માલકોર એવી લીલા રચાઈ છે. એક બાજુ છાબલી ગામ લાગે, એક બાજુ હેબતપુર અને એક બાજુ કાંકરાવારીનો સીમાડો લાગે. તો મિત્રો, ચાલો જઈ આપણે સાત તારવાળી મેલડીના લાઈવ દર્શન કરવા માટે.
મિત્રો, આપણે સાત તાળીવાળી મેલડી એમ કહેવાય કે અહીં બિરાજમાન છે, ઘનઘોર વગડાની માલકોર બિલકુલ એના નજીક આવી ગયા છીએ અને જેને તમને લાઈવ દર્શન કરાવવા છે. મિત્રો, આ અંદર જવા માટેનો ગેટ છે. મિત્રો, જેને કાળા કળિયુગમાં પરચા પૂર્યા છે અને જ્યાં આજ પણ ભમરિયા મત બેઠા છે અને લોકો જઈ દર્શન કરે છે, એના લાઈવ દર્શન કરાવવા છે મારે તમને. તો વિડીયોની અંદર આમનામ બન્યા રહેજો અને બને ત્યાં સુધી વિડીયોને આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરજો વાલા. અને અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને અંદર જઈ આપણે એ જોગમાયાના લાઈવ દર્શન કરવા છે, જેને સાત તાળવાળી મેલડી કહેવામાં આવે છે વાલા. તો ચાલો અંદર જઈ લાઈવ દર્શન કરીએ.
અને વાલા, આ મેલડી તો એવા ઘનઘોર વગડાની માલકોર બેઠી છે, જેને ત્રણ ત્રણ ગામના સીમાડે બેહણા કર્યા છે, એવી જોગમાયા મેલડી બેઠી છે ભલામણા, જેના નેજા આભે અડી રહ્યા છે, એવી મારી સાત તાળવાળી મેલડી જે સામે દેવળ દેખાઈ રહ્યું છે. મિત્રો, જેને એમ કહેવાય એ વર્ષો પહેલાની વાતો છે, એ માતાજીના મઢની પાછળ એવા ધરતી ઉપર સાત તાળ ઉગ્યા હતા મિત્રો. એ જોગમાયા મેલડીએ જેને પરચો પૂર્યો છે અને સાત તાળવાળી મેલડી નામ પડી ગયું. ભલા હમણાં તમે કદાચ ગમે એવા દુઃખમાં ભેળાઈ ગયા હોય, તમારી ઉપર વિપદના વાદળો વેરાઈ ગયા હોય બાપ, પણ આ જગદંબાના સાનિધ્યની માલકોર આવી જાવ ને, એ ભલામણા અમારી જોગમાયાના ચરણોમાં આવવાથી ભલામણા તમારા દુઃખનું નિવારણ આવી જાય હો. એવી નવ લાખ લોબડિયારી જોગમાયા જોગણી મારી સાત તાળવાળી મેલડી અહીં બેઠી છે ભલામણા.
જેને ત્રણ ત્રણ ગામના સીમાડા સર કર્યા છે, એ ઘનઘોર વગડાની માલકોર, જેને આપને ટેકા દે એવા વડલા ઊભા છે, એવા વડલાની સાંયે મારી મેલડી બેઠી છે ભલામણા હો. તો ચાલો અંદર જઈ એ જોગમાયાના દર્શન કરવી.
મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મેલડી. અને વાલા, હું છું નવઘણ રાતડિયા. અને મિત્રો, આજે આપણે એક એવા ધામમાં આવ્યા છીએ જેને જંગલમાં મંગલ કરીને બતાવ્યું છે એવી સાત તાળવાળી મેલડી. આ જોગમાયાના પરચાની વાતો કરવી છે અને જેને તમે લાઈવ દર્શન કરી રહ્યા છો, તો આના કંઈક પરચાની અલગ વાતો છે એવી મેલડીના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. અને મિત્રો, આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો એમાં ભગવતી જોગમાયા નવલાખ લોબડિયારી સાત તાળવાળી મેલડી કહેવામાં આવે છે, એના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. અને એમ કહેવાય કે કાળા કળજુગની માલકોર આના અનમોલ પરચા છે એવી સાત તાળવાળી મેલડીના આજે તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. અને મિત્રો, આ ધામ આવેલું હેબતપુર ગામ લાગે, જેનો સીમાડો છે, એક બાજુ કાંકરાવાળી લાગે છે, આ બાજુ સાબરી ગામ લાગે છે. અને દુનિયામાં જેને ડંકા વગાડ્યા છે એ સંજોગની માલકોર એમ કહેવાય કે અહીં પાછળના ભાગમાં સાત તાળ હતા અને એનાથી એને અમૂલ પરચો પૂરેલો છે, એનાથી સાત તાળવાળી મેલડી કહેવામાં આવે છે. અને આજે અહીંયા નીચે બિરાજમાન છે, આ પહેલો માળ છે અને ઉપર બીજો માળ છે, ત્યાં જઈ તમને દર્શન કરાવવા છે. અને મિત્રો, આનો પરચાની જો વાતો કરવી તો આજ પણ કાળા કળજુગની માલકોર કે બીજા માળે આપણે જે દર્શન કરવા જઈશું ત્યાં જે માતાજી બેઠા છે એ જગ્યા ઉપર ભમરિયા મજિયા બેઠા છે. આજ પણ કોઈ લોકોને એક પણ માખી કરડી નથી. એ કળજુગની માલકોર આ મેલડીના એવા પરચા છે જેને અનેક પરચા પૂર્યા છે, જેને લોકોને ઘરે પારણા બંધાયા છે અને જગતમાં જેને ડંકા વગાડ્યા છે એવી માં મેલડી અહીં બિરાજમાન છે, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. તો મિત્રો, એકવાર જરૂરથી આ મેલડીના દર્શન કરવા આવજો. મેલડી તમારા મનોકામના પૂરી કરશે વાલા. અને કારણ કે જગતમાં કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને કોઈ ના આલે એવું પાછું આ મેલડી આપે સાહેબ. એની પર તમારો ભરોસો હોય તો જગતમાં એકવાર બાવડું તમારું પકડશે આ મેલડી. અને વાલા, જરૂરથી એકવાર આ મેલડીની મુલાકાત લેજો અને જરૂરથી આ જોગમાયા તમારી મનની આશાઓ પૂરી કરશે વાલા. તો આપણે ઉપર જઈ અને એ મેલડીના દર્શન કરવી જે બીજા માળે બેઠી છે. તો ચાલો ઉપર જઈ અને એ મેલડીમાંના દર્શન કરીએ. તો સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય સાત તાળવાળી મેલડી.
તો વાલા, હવે આપણે બીજા માળે જઈ એ જોગમાયા મેલડીના દર્શન કરીએ.
પણ મિત્રો, અત્યાર સુધી તમે ઘણી જગ્યા ઉપર ગયા છો દર્શન કરવા માટે, પણ આ એક જ જગ્યા એવી છે કે ગમે એવો માણા હોય ને, પણ આ મેલડીના ઉપરના મારે બીજા માળે દર્શન કરવા જતા એના પગ ધરુજવા માંડે ભલા માણા હો. કારણ કે મિત્રો, તમે આજુબાજુ જોઈ રહ્યા છો એ જોગમાયાના એ મંદિરની માલકોર ચારે બાજુ ભમરિયા મધ છે. પણ વાલા, આ જોગમાયા મેલડીનો એવો પ્રતાપ છે, આજ પણ એવો રેકોર્ડ છે કે સાત તાળવાળી મેલડીના સાનિધ્યની માલકોર કોઈ માણસને એક પણ મધની માખી કરડી નથી હો. વાલા, આ તમે વિચાર તો કરો કે જેને આજુબાજુ કેટલા મધ છે. આ વિડીયોની માલકો તમે જોઈ રહ્યા છો. આ મધ જોઈ ભલભલા માણસને શરીરની માલકો ધ્રુજારી આવી જાય વાલા હો. પણ મિત્રો, આ એક જ ધામ એવું છે જ્યાં ભમરિયા મધની નીચે જઈ માણસો દર્શન કરે છે. એ મધની માખી આજુબાજુ ફરે છે મિત્રો, પણ કોઈ માણસને આજ પણ સુધી કરડી નથી વાલા હો. આવો તો મારી જોગમાયા મેલડીનો પ્રતાપ છે.
મિત્રો, તમે આજુબાજુ જોઈ રહ્યા છો, આ મેલડીનો એટલો બધો પ્રતાપ છે. આ મધ જોઈ લો, ભમરિયા મધ છે, આ ઉપર મધ છે. પણ આજ પણ એવો રેકોર્ડ છે આ જોગમાયાનો કે કોઈને એક પણ માખી કરડી નથી અને આ મેલડી અહીંયા બિરાજમાન છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, કેટલી બધી માખી ઉડે છે, કેવા મધ છે ચારે બાજુ. આ બાજુ ભમરિયા મધ છે. પણ આજ પણ આ ભગવતીનો એવો પ્રતાપ છે જેને સાત તાળિયાની મેલડી કહેવામાં આવે છે. મિત્રો, એક પણ માખી કોઈને કરડતી નથી અને એની એટલી બધી દયા છે. તો જરૂરથી એકવાર સાત તાળિયાની મેલડીના તમે દર્શન કરવા આવજો અને વિડીયો જો તમને ગમે તો બને તો આગળ શેર કરજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને તો આગળ શેર કરજો. મિત્રો, આ કંઈક કાળા કળયુગનો પરચો કહેવાય. તમે વિચાર તો કરો, આ મધ કેટલા બધા છે, ભમરિયા મધ છે. લોકો અહીં આવતા ડરે છે, પણ એ ભગવતીની એટલી બધી દયા છે, એક માખી કોઈને કરડતી નથી ભાઈ. તો જરૂરથી એકવાર આ મેલડીની મુલાકાત લેજો. અને આ ગામ હેબતપુર, આ બાજુ છાબલી અને ફરતો સીમાડો લાગે છે, આ બાજુ કાંકરાવાળી લાગે છે. તો એકવાર જરૂરથી પધારજો અને વિડીયોને બને એટલો આગળ શેર કરજો. સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાય, જય સાત તાળિયાની મેલડી.
અને મિત્રો, આ પાછળનો એમ કહેવાય કે ઘનઘોર ઝાડી તમે જોઈ રહ્યા છો.
આની આજુબાજુ ક્યાંક ને ક્યાંક એ સાત તાળ ઉગેલા હતા, જેને દૂર દૂર ગામડામાંથી દેખાતા અને જગત માનતા કરવા માટે આજ પણ આ જોગમાયાના ચરણે આવે છે મિત્રો. જ્યારે રવિવાર હોય, મંગળવાર હોય, એ માણસો માનતાયું લઈ અહીંયા માતાજીના ચરણોમાં તાવા લઈ લઈને આવે છે અને મારી જોગમાયા મેલડી હવના ધાર્યા કામ પૂરા કરે છે વાલા હો. મિત્રો, મેલડી એક જ એવું છે કે જગતમાં કાળા કળજુગની માલકોર આજ પણ હાજરા હાજુર પરચા પૂરે છે મિત્રો હો, જેના પરચાના કોઈ આપણે મૂલ કરી શકવી નહીં વાલા. એવા લીલાછમ ઝાડવા ઊભા છે, જેને એમ કહેવાય કે ગિરનારની માલકોર જોગી બેઠો હોય અને જોગીની જટાયુ જમીન પર પથરાઈ ગઈ હોય, એમ આજુબાજુ તમે નજર કરી રહ્યા છો, જોઈ રહ્યા છો વિડીયોની માલકોર, એવા વડલા ઊભા છે ભલામણા હો. એ ઘનઘોર વડલાની વડવાયું જમીનની માલકોર પથરાઈ જઈ છે અને આ જોગમાયા મેલડીએ તો અનેક પરચા પૂર્યા છે. એવી મારી જોગમાયા મેલડી અહીં હાજરા હાજર છે વાલા હો. વાલા, આ તમે કદાચ મધરાતનો સમય થઈ ગયો હોય અને તમારે કોઈ બચવાનો આરો ના હોય અને એકવાર અમારી મેલડીના સાનિધ્ય સામો લાંબો હાથ કરી અને યાદ કરો ને વાલા, એ ભલામણા તમારું માવતર બની અને સામે આવીને ઊભી રહી જાય ભલામણા એ સાત તારવાળી મેલડી હો. વાલા, એમ કહેવાય એને એ મેલડીની વસ્તુ સામો હાથ નાખતા પહેલા સો વાર વિચાર કરવો પડે હો, કારણ કે ભલામણા આ તો મેલડીનો માલ છે. એ ભલામણા કે બધી જગ્યા ઉપર રાફડા હુના હોય નહીં, એમ રાફડો રેડો ધારે કોઈ દી હાથ નખાય નહીં વાલા હો. મિત્રો, તમે આ ઓરડાની માલકો જોઈ રહ્યા છો, એ માતાજીના તાવા કરવા માટેનો સામાન આય છે. તમને બધો સામાન અહીં મળી જાય છે. વનવગડાની માલકોર ગમે ત્યારે શ્રદ્ધાળુ માણસો આવે છે અને અહીંયા બધો સામાન એમને મળી જાય છે તાવા કરવા માટેનો, રાંધવા સીધવા માટેનો. મિત્રો, તમે વિચાર તો કરો કે ઘનઘોર વગડાની માલકોર આટલી બધી વસ્તુ પડી છે, પણ હજુ સુધી કોઈ માયનો લાલ જન્મો નથી કે મારી મેલડીની વસ્તુ હામો એકવાર નજર તો કરે ભલામણા. એમ આ જગ્યા ઉપર આ વસ્તુ ઉપર કદાચ કોઈ દુશ્મન, કોઈ ચોરથી નજર નખાય નહીં, અને કદાચ કોઈ આ વસ્તુ ઉપર નજર કરે ને વાલા, એ ભલામણા મારી મેલડી એની આંખોના લોચન ખેંચી લે હો. આવી જમતર જોરાડી મેલડી બેઠી છે. પછી તો ભલામણા આ હૃદયનો કરો હાકલો, ચિત્રા તણા ઢીંગલા પણ ધૂણે. તમારા હૃદયનો હાથ હાચો હોય ને એ ભલામણા મેલડી મધરાતે તમને મળવા આવે હો. આવી જોગમાયાના પરચાની વાતું છે. ગામડે ગામડે નેહડે નેહડે મારી જોગમાયા મેલડીના બેહેણા છે ભલામણા. ગામો ગામ અલગ અલગ નામથી પૂજાય છે, પણ આ ઘનઘોર વગડાની માલકોર જે સાત તાડિયારી મેલડી નામથી ઓળખાય છે, જે જગતના ખોણે ખોણેથી માણસો આવી અને જોગમાયાના ચરણોમાં માથા નમાવે છે હો. અને મારી મેલડી એમ કહેવાય એ દુખિયારાના દુઃખને પલવારમાં મટાડી દેશે. અને કદાચ કોઈ માણસને શેર માટીની ખોટ હોય અને મારી મેલડીના ચરણોમાં એની અરજી મિલે ભલામણા, એ વાલા એમ કહેવાય તમારી અરજીનો ટાઈમ પૂરો થાય એ પહેલા તમારા ઘરે મારી મેલડી પારણા બંધાવે વાલા હો. કારણ કે આ તો કળયુગનું દેવ છે. એ ભલામણા ભરોસાનો ભગવાન, જેનું કોઈ ના હોય એનું માવતર મારી મેલડી બની જાય વાલા હો. એ ભલામણા કદાચ કોઈ ગરીબડી દીકરી હોય અને પિયરમાં ભાઈ ના હોય અને કદાચ મારી મેલડીને સાચા હૃદયથી હાથ કરે ને હે મારી હાથ તાળવાળી મેલડી આવજે બાપ હો, વાલા એમ કહેવાય એના અવસર ટાણે એનું માવતર બનીને ઊભી રહી જાય હો. એ ભલામણ એને મામેરા ભરે એનો ભાઈ બનીને ઊભી રહી જાય મારી મેલડી. આવી જગદંબાના અહીં બહેણા છે વાલા. કદાચ કોઈ ગરીબડું દીકરો હોય અને સાચા હૃદયથી એને હાથ કરે ને ભલામણ આ મેલડી એના આહુડા લુવા જાય હો. આવા તો અનેક પરચા છે આ જોગમાયાના.
મિત્રો, આ વિડીયો જે તમે જોઈ રહ્યા છો અને કદાચ તમે ફેસબુકમાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય કે યુટ્યુબમાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય અને તમારા ઘરની માલકોર, તમારા કુટુંબની માલકોર ગમે એવું સંકટ હોય અને એકવાર આ મારી મેલડીની બાધા રાખજો. એ ભલામણા મેલડી તમારા મનોકામના પૂરી કરશે વાલા હો. આ સાત તાળવાળી મેલડી તમારું નાવડું દરિયાને પેલે પાર ઉતારશે વાલા હો. વાલા, તમે એકવાર મારી મેલડીના બની જાઓ, પછી મેલડી તમને એમ કહેવાય કે દુનિયાના જગતના ખોણે ખોણે રાજા બનાવીને ફેરવે ઈ આ સાત તાળવાળી મેલડી મિત્રો. તો મિત્રો, મારી મેલડીની તો ગમે એટલા પરચાની વાતો કરવી ને તો રાત દિવસ ઓછા પડે. પણ આ વિડીયો જો તમે જોઈ રહ્યા છો અને તમને વિડીયોમાં મોજ આવી હોય, જો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, ફેસબુકની માલકોથી તમે વિડીયો જોતા હોય તો અમારા પેજને ફોલો કરજો વાલા, જેથી કરી આવા વિડીયો તમને જોવા મળતા રહે. અને તમારા મિત્રોને, તમારા ગ્રુપની માલકો જરૂરથી આગળ શેર કરજો. મિત્રો, જગતના ખોણે ખબર પડે કે ગુજરાતની માલકોર આવા જમધર જોરાડા દેરા બેઠા છે. એ ભલામણા કનગોર વગડાની માલકોર આવી સાત તાળવાળી મેલડી બેઠી છે હો. અને મારી જોગમાયા મેલડી તમારા હવની મનોકામના પૂરી કરશે. તો સર્વેને આ નવઘણ રાતડિયાના જય દ્વારકાધીશ, જય મા મોમાઈ, જય સાત તાળવાળી મેલડી. એ મારી મેલડી બાપ, આજે તો તે જગતના ખોણે ડંકા વગાડ્યા છે, તારા નેજા આબે અડી રહ્યા હો. જય હો મેલડી, જય હો.